Surat મહાનગરપાલિકાની ફરી બેદરકારી સામે આવી છે, જેમાં ભટારબ્રિજ પર 1.5 ફૂટ પહોળું અને 5 ફૂટ ઊંડું ગાબડું જોવા મળ્યું છે. તો બાકોરું એટલું મોટું કે તેમાંથી નીચેનો રસ્તો સ્પષ્ટ દેખાતો હોવા છતાં કલાકો સુધી પાલિકાના અધિકારીઓ ફરક્યા ન હતા. Surat જે શહેરની ઓળખ બ્રિજ સિટી તરીકે થાય છે, ત્યાં જ એક મોટી દુર્ઘટનાનું જોખમ માર્ગ પર ઊભું થયું છે. શહેરમાં 125થી વધુ બ્રિજનું નિયમિત ચેકઅપ થવાના પાલિકાના દાવા વચ્ચે ભટાર ફ્લાયઓવર બ્રિજના અત્યંત વ્યસ્ત એપ્રોચ પર ભાગ લગભગ 5 ફૂટ ઊંડું ગાબડું પડતા તંત્રની ઘોર બેદરકારી છતી થઈ છે. આ ગાબડું એટલું મોટું છે કે તેમાંથી બ્રિજ નીચેનો રસ્તો સ્પષ્ટ દેખાય છે, છતાં કલાકો સુધી પાલિકાના અધિકારીઓ ત્યાં ફરક્યા ન હતા. Bhatar flyover bridge University Road, Udhna તરફના ટ્રાફિક માટે જીવાદોરી સમાન છે. આ ફ્લાય લાઇન પર બપોર બાદ અચાનક એપ્રોચના ભાગમાં ગાબડું પડ્યું હતું. સ્થળ પરની ગંભીરતા પરિસ્થિતિ આપઘાતજનક હતી. બ્રિજના એપ્રોચના ભાગમાં લગભગ 1.5 ફૂટ પહોળું અને 5 ફૂટ જેટલું ઊંડું ગાબડું નજરે પડ્યું. ગાબડું એટલું ઊંડું હતું કે તેઓ આખો હાથ નાખી શકતો હતો અને નીચેનો રસ્તો જોઈ શકાતો હતો. ગાબડાની બરાબર બાજુમાં એપ્રોચના ભાગમાં મોટી અને ગંભીર તિરાડ પણ જોવા મળી છે, જે સ્પષ્ટ સંકેત આપે છે કે માળખું જોખમમાં છે. સ્થળ પર હાજર લોકોમાં ભય હતો. જો કે રાત્રિના સમય અથવા વધુ ટ્રાફિક વચ્ચે કોઈ વાહન ચાલક આ મોતની ખાડીમાં પડે તો ગંભીર અકસ્માત સર્જાઈ શકે. વડોદરા કે અન્ય શહેરોમાં બ્રિજની ઉદ્ઘાટનનું ઉદાહરણ તાજું હોવા છતાં સુરતમાં આ પ્રકારની બેદરકારી દુર્ઘટનાને આમંત્રણ સમાન છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.